નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના મલ્ટીપર્પઝ જેટિંગ વાહનમાં શાળાના બાળકોની જોખમી મુસાફરીની ઘટના સામે આવી હતી. વાહનની આગળની બાજુએ 4 બાળકોને પાછળની બાજુએ 4 બાળકો લઈ જવાતા હતા, જે પૈકી પાછળની બાજુએ બાળકો હતા તે ઊભા ઊભા શટલની જેમ મુસાફરી કરતા હતા. જોકે આ બનાવ ઉજાગર થતા આ મામલે ચીફ ઓફિસરે રુદ્રેશ સુદળે જણાવ્યું કે આ અંગે ડ્રાઈવરનો ખુલાસો પૂછવામાં આવશે અને શિસ્તબદ્ધની કાર્યવાહી કરવામાં આવશે.
નગરપાલિકાના જે વાહનની અંદર આ પ્રકારે બાળકોને પાછળ લટકાવવામાં આવેલા હતા તેના ડ્રાઈવરને અમે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરેલ છે અને તેમને તાકીદ કરેલ છે કે આ પ્રકારની કોઈ પણ ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લઈ શકાય અને દરેક ડ્રાઈવરો નગરપાલિકાના છે કે બીજા કોઈ પણ વાહન, એમને તો એટલી સમજ હોવી જ જોઈએ કે બાળકોને આ રીતે પાછળ ન ઊભા રખાય અને આ ખૂબ જ મોટી ગંભીર બેદરકારી કહેવાય. તો એ બાબતે દરેક ડ્રાઈવરને અમે તાકીદ કરીએ છીએ.
રાજ્યના હવામાન વિભાગે આગામી 5 દિવસ વરસાદની આગાહી કરી છે. રાજ્યના